એ રમશું રે ઘૂમશું રે, આયા નવલા નવરાતના નોરતા, ગરબે રમવા જાશું રે. આયા નવલી નવરાતના નોરતા, ગરબે રમવા જાશું રે. બોલો, નોરતા ચાલુ થઈ ગયા છે અને મારે છે ને અત્યારે ગરબે રમવા જવું છે. અને ગરબે રમશું ને એમાં જે જીતશે ને એને ઇનામ આપશે. એ હું જ પેલો નંબર લઈશ, હું પેલો નંબર લઈશ. લઈ જવા દે.
મુન્ના, તારો બાપ તડકો બહુ બાપ ને બસ.
હા, તે તડકો શું છે અત્યારે? જો આ ઋતુની કોઈ ઓલી જ નથી.
હા,
જો હાલતા વરસાદ આવે, હાલતા તડકો થાય ને હાલતા ટાઈટ વાવા બને.
તે હાજે દીજ વરસાદ આવ્યો બોલ, અત્યારે તડકો પડે, શું કરવાનું ને?
તે એમ વાત છે ને, બાકી ગરબે તો રમવાનું જ છે.
હા, એ તો મૂકવાનું.
આરી જોડી જોડી, હા જોડી મારું આલ્યું આવે જોડલું લે.
હા
એ ઊભી તો રે ફૂલી, ઊભી
શું છે?
ક્યાં જા?
એ ગરબે રમવા જાઉં છું.
ગરબે રમવા?
હા.
હા તે હાલ, અમે હારી આવી, એમાં શું હોય, જોડી થઈ જાય ને.
આય મારા નો આવતા હો, હું છોડી છું, તમે છોકરા છો, તમે છોકરા આવજો. હું વરી
એ ઊભી રે, જોડીમાં ઓલો પોપટિયો તારે રમતો હોય છે.
આય હું ગમી ના રમું, તારે શું?
હા, સાચું વાત.
તું તારું કામ કર. મૂક તો મને
હા પણ મારી હારે રમવા દે તો જ જવા દે, નકર નહીં જવા દે.
મન ના રમવું કીધું ને, મૂક તો.
આ તો નથી જવા દે લે.
રે તું રે, તારો વારો કાઢું જો મારા બાપુ પાસે.
મારી દીકરી બસ પોપટિયા એટલે તો ઠુમકા મારતી હોય. હે
મારા દીકરા બે એક તાલે રમતા હોય, સમજી ગયો?
હા, આપડે રમતા હું બહાર પડતું હી ને
એટલે જ મારી યાર જોડીને રહેવું છે.
તે હું મારે કોને રે?
તું બીજી તારી રીતે જોડી ગોત લે.
હા, રોકડા ને વવાય. હે
આ નોરતા ચાલુ છે ને હું નવે નવ નોરતા નકોડા રહું છું. બોલો, આ પાંચ નોરતા જ વહી ગયા, પણ મને એમ થાય લાઈને થોડુંક ખાઈ લઉં. ખવાય થોડું પણ, નકર તો નોરતા ભાંગી જાય. લે, એ કાર રોવેસ?
એ બાપુ, એમાં એવું છે, હું છે ને ગરબા શીખવા જતી હતી ને તે રસ્તામાં ઓલો મગનો ને ગોબરો નથી, એ કે મારી યાર ગરબે રમવા આય ને તો તું તને આગળ જવા દઈશ, નક નહીં જવા દઉં.
હા, એવું કીધું?
હા,
આ છોકરા રે ને હમણાંથી તો બહુ ફાઇટ ખાઈ જશે હો.
અને મારે જેવી ને તેવી હરી કરે છે.
ન હોય.
હા.
આ નક્કી મારે સરપંચના કહેવા જવું જોઈશે કે હાલ બટા, આપણે સરપંચના ઘરે જ આવી, એને લેતા જ આવી સરપંચને. શું સરપંચને ખબર પડે શું?
હાલો. એ.
હાલ જલ્દી.
હું લ્યા તું વાયા જોયો કાકા?
એ ઓલી બાપાને બોલાવા જઈ છે ને, બાપાને બોલાવીને નહીં આવે ને
એ નો આવે, નો આવે, તારી બાપ એને બીક લાગે, સમજાણું?
એવું હોય.
હા, એ નો આવે, ઉપાધિ કરી માં તું ખોટી.
મને એટલે મને જરીક આમ આ દિલ જો ને તક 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 તક.
હા, ધક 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 થાય હાસન. હે હે મુંજા શું નો આવે કોઈ.
આ તો ટેક તો હમણાં એને ગરબે રમવા જવાનું શોખ છે, હમણાં અહીં આવશે પાછી પકડી દઈશ.
હા, હમણાં પાછી અહીંથી જ નીકળશે. હા બસ, એક તો હાની આ રંબાડી છે. હે <laughs>
એ અહીંયા
તું તાલુકામાં? ના ના, આજ તાલુકામાં નહીં આવું, 9 દી સુધી નહીં આવું. તમારો બાપ નકોડા નોરતા રહું છું. એટલે આજ છે ને જો હજી નાવાનું બાકી છે, નાઈન હેન ગરબા હારા વગર સ્ટીરિયામાં આખો દી, બાકી તાલુકામાં નહીં આવું. ના, રાખો ફોન. મારા દીકરા લે હા નથી ખાતા.
એ સરપંચ, તમારા ઓલા બે છોકરાને કઈ કહેવાનું છે, મગનાને ગોબરાને?
કાવેરી શું થયું?
મારી છોડીની છેડતી કરે છે શું?
હે?
હા.
મારા દીકરા મારાના ફાઇટ ખાઈ ગયા લાગે.
હા.
કાંઈ વાંધો નહીં. સોડી શા તારી છેડતી કરી?
ઓલી બજારમાં.
દેખાડ મને, યાદ છે નહીં ઉડાઈ?
હા.
હાલ હાલ, તું એનો વારો કાઢ નાખો, હાલ.
હાલો.
રમશું રે ભમશું રે નવલી
એ, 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 બસ બસ કાકા, હમણાં પાડી દે મને. એ તને નથી આવડતું, રેવા દે. આમથી પછી તારા છોડ્યું એકેય ન રમે કાકા, એમ હોય આમ આમ હિરવે હિરવે હોય.
કેમ આ?
હા, ઈ.
એ પેલા ગામમાં રહેવું જ છે ને તમારે, હે?
એ એટલે એ શું?
એટલે હામું બોલમાં જીની તીની સોડિયુંની છેડતી હું કામ કરો છો?
હવે કોને કરી?
કોને કરી?
હવે અમારું નામ ન દેતા શાય.
આ સોડી કે.
એ ખોટી ની છે, એ બધું કી છે. સમજો, તમારા હમ બસ અમે કર્યું.
એ મારા હમ ખોટા ખાવામાં, ઈ સોડી ખોટું બોલે જ નહીં, મને ખબર છે.
તો ખવડાવો તમારા હમ લે.
હા.
સોડી ખા જોઈ.
તમારા હા બસ.
તો ઈના હાથા, અમારા હમ ખોટા. એ, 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 એ.
આજ પછી છે ને આ શેરીમાં બેઠા ને એટલે પોલીસને ફોન કર રે કરું.
અરે કાં એટલે?
રે બોલાવી જ છે ગાડી રે, તમારી માં ઊભી ના રહ્યો. શાય હે ને ગામમાં કોઈ સોડીની છેડતી કરીને ટાંગા ભંગવી નાખીશ. સોડી ઉપાધિ
સારું કરતા સરપંચ તમે એને માર્યા.
સમજો, હવે ઉપાધિ ન કરતી સોડી હો, શાંતિથી તમ તારે ગરબા રમવા જા. અને આમ જો ન્યાય, આમ જો તને કોઈ નામ લે ને સીધો મારા ફોન કરાવજે, નંબર યાદ છે ને?
હા.
હા તો કાંઈ વાંધો નહીં, જા હાલ. હાલો આપણે ખર્યા, તમ તારે જા તું રમવા, હાલો.